સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો,
કૃપાળુદેવ જે પંદર દિવસ રોકાયા હતા અનુપમ શેઠના ઘરે, કેમ પંદર દિવસ રોકાયા હતા?
ક્યાં? હા, પરમ કૃપાળુદેવને ભરૂચના અનુપચંદ મલુકચંદ શેઠને સાથે વ્યવહારિક ધંધાકીય સંબંધ હતો. પણ કૃપાળુદેવ ધંધે પણ જાય તો નિમિત્ત પુરુષાર્થ કરે અને પછી આત્માર્થમાં હોય. એટલે કૃપાળુદેવ વેપારી તરીકે એને ઘરે ગયેલા, પછી રોકાણ કરવું હોય નિવૃત્તિ અર્થે ત્યાં જૂઠાભાઈને બોલાવેલા સત્સંગ માટે. ભરૂચ નજીક પડે ને અમદાવાદથી, મુંબઈ ઠેઠ આવે તો. અને મુંબઈની આબોહવા ભેજ જૂઠાભાઈને શારીરિક સ્થિતિ અસ્વસ્થ જ રહેતી, ભગંદરની પીડા હતી, ખાઈ પીતા શકતા નહીં અને બેસી નહોતા શકતા એવી પીડા. એકવાર ઓપરેશન કરેલું ભગંદરનું, એટલે પછી આડા જ પડ્યા રહેતા અને લિક્વિડ લે ખાલી. એટલે કે તમને આ પત્રો છે એવા વચનામૃતમાં નથી પણ એવા છે, અમુક વચનામૃતમાં છે. બીજા પંદર પત્રો એકંદરે લખ્યા છે ગોપાલદેવે કે તમને શારીરિક આબોહવા મુંબઈની માફક આવે અને ઘરનાને અનુકૂળતા હોય, એટલે ઘરના દબાણ બહુ કરતા જયસિંહભાઈને બધા, બહુ તકલીફ હતી વ્યવહારિક જૂઠાભાઈને. ગોપાલદેવના પત્ર નહોતા આપતા જૂઠાભાઈને, અને આપે તો અઠવાડિયા પંદર દિવસ પછી આપે. એટલે ગોપાલદેવનો એક પત્ર છે જૂઠાભાઈ ઉપર, આમાં નથી વચનામૃતમાં, કે તમે ટપાલી આવવાનો હોય ને ત્યારે ઊભા રહેજો, એટલે તમારા હાથમાં મારી ટપાલ આવશે. હું સમજુ છું કે તમને મારો પત્ર હાથમાં આવ્યો નહીં હોય, કે ફોડીને આપે. માણસોને કહી દીધું હોય પછી, એટલે માણસોને ન કહ્યું તો સમજી જાય ને, મોટા ભાઈ આવું કરતા હોય. એટલે સંપ્રદાયનો કટ્ટર ખ્યાલ હતો, અનુભવેલું. આપણે વાત કરી છે સમાગમમાં, અમુક નવા મુમુક્ષુ છે જયસિંહભાઈ અને મોટાભાઈ સ્થાનકવાસી સંપ્રદાયના મહાજન પ્રમુખ હતા. રોજ અપાસરામાં જાય, મહાજન જાય જ ને પ્રમુખ, હાજરી તો આપવી જ પડે ને. આ બાજુ કૃપાળુદેવ પધારે મોક્ષમાળાના ગ્રાહક કરવા માટે અને મોક્ષમાળા છપાવવા માટે અમદાવાદ. પહેલાં મુંબઈ ગયા, પછી મુંબઈથી અમદાવાદ ટંકશાળમાં અઢી મહિનો રહેલા, સંવંત ઓગણીસો ચુમ્માલીસમાં. કૃપાળુદેવની વીસ વર્ષની ઉંમર. મોક્ષમાળા લખાઈ ગઈ સોળમે વર્ષે, પૈસા જ મળી ગયા, ઘરાક હોય ને છાપે ને પછી કોને આપે, એટલે ગ્રાહક કરવા ગયેલા અને છપાઈ માટે ગયેલા. તો જયસિંહભાઈ બધા ચમત્કાર કૃપાળુદેવની અદ્ભુત શક્તિ જોઈ. પછી મોટાભાઈ મહાસતી પાસે બેસે ને ત્યાં અપાસરામાં ગોરાણી હોય ને આરજા, એ ધર્મની વાત કરીને કે હવે આવતીકાલે કરશું એમ. પછી રાત્રે કૃપાળુદેવને મળે, તો કૃપાળુદેવ કહે તમે આ વાત કરી છે ને અધૂરી રીતને, એ કૃપાળુદેવ પૂરી કરી દે. એટલે ત્યાં જઈને વાત કરે કે અમારે ઘરે કેવળી જેવા પુરુષ આવે છે. તો બધું બરોબર, આ છે રજોરણ, વાત બરોબર છે, રજોરણ નથી, ગૃહસ્થ છે ને, બહારથી તો ગૃહવાસમાં છે, ઓળખે કેમ? અંબાલભાઈ ઓળખે, જૂઠાભાઈ ઓળખે, સૌભાગભાઈ ઓળખે, પ્રભુ બધા થોડા ઓળખે. કૃપાળુદેવ લખ્યું છે, દેવકરણજી મહારાજે નહોતા ઓળખતા, એટલે કૃપાળુદેવ પત્ર લખ્યો છે, અમારો બાહ્ય ઉદય જોઈને લોક માત્ર ભૂલે, એમાં નવાઈ શું છે? તો તમારા સંગી દેવકરણને પણ આ થાય છે, એમાં અમને નવાઈ નથી લાગતી. અમે બહારથી વેપારી છીએ, વેશ્ય વેશ્ય અને નિર્ગંધ ભાવે વસતા કોટી કોટી વિચાર થાય છે, ભાવ વિતરાગના છે, પણ વેશ વેપારીનો છે, સાધુનો નથી. સ્વીકારી કેમ છે કે વાણિયાભાઈ ગમે તે હોય, છેલ્લે તો ગૃહસ્થ જ ને, ભગવાન તો મંદિરમાં છે ને, કહે છે તો બધા બોલે છે હિંમતથી, પ્રતીતિ ક્યાં? એટલે જૂઠા ત્યાં ગયેલા. પછી ધર્મ ચર્ચા થાય થોડી, બીજા આવતા હતા, બે મહારાજ આવતા હતા, નીતિ વિજયજી ને વિજય વિજયજી, એની સાથે આત્માની બધી વાત કરે. રોજ કૃપાળુદેવના સમાગમ અર્થે અનુપચંદ મનુપચંદના બીજા ઘરે રોજ આવે, મોટું ઘર, કાવીઠામાં ઝવેરી શેઠને તો એવા બે ઘર હતા. કૃપાળુદેવ ઘર ગૃહસ્થમાં તો રહે જ નહીં, રસોઈ પાણી થતા હોય, બૈરાઓ હોય ત્યાં રહે. ખાસા રસ લે, હું જાઉં છું, મારે બધાને શીખવાડવાનું છે સાધુને વિધિ નિષેધ, આમ કરવાનું આમ કરવાનું, સવારથી સાંજ સુધી. પછી કૃપાળુદેવ આખો દિવસ સાતસો બેમાં લખ્યું છે, આખો દિવસ તમે સવારથી સાંજ સુધી આમાં ગાળો છો કે જેને માટે ખાલી અલ્પ સમય ગાળ્યો હોય, પાંચ પંદર મિનિટ તોય ચાલે, આખો દિવસ એમાં જ ગાળશો તો આત્મા જ ક્યારે કરશો? એટલે ન કરું એમ નહીં, પાંચ મિનિટ લાગે એને બદલે આખું દોઢ કલાક એ જ કર્યા કરે ચોખાન સાથીઓને એમાં. ઠીક છે, તને અહોભાવ થાય છે તો મૂક સોપારી, કોણ ના પડે? પછી સોપારી ગોઠવવામાં જ અડધી કલાક, તો વીસ દુઆ બોલ ને બે વાર, એક માળા કર, એક સવારે ઊંઘમાં થઈ ગઈ હતી ને એક રાત્રે કરજે, ત્રણ થઈ જાય ને નિત્યક્રમ. કુપોદો લખ્યું છે, જેને બ્રહ્મચર્ય લખ્યું છે, જેને નિત્યક્રમ ન થાય ને એને સુવાનો અધિકાર નથી. પચીસ મિનિટ લાગે ખાલી, વીસ દુહા યમ નિયમ ક્ષમક ને ત્રણ માળા સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર. એટલે પછી કૃપાળુદેવ તક ઝડપી ગઈ. હવે તમે પૂછો છો એટલે કહીએ છીએ, તમે પૂછ્યું નહોતું ત્યારે, એમ કે એમ પૂછતા હતા, હું જાઉં છું હવે મારે શીખવાડવાનું છે, મારે હજી ઘણી વિધિ બાકી છે, મારે હજી સાધ્વીને ભણાવવાના છે, તો જાઓ. હું જાઉં એમ નહોતું પૂછ્યું, હું જાઉં છું એમ કહ્યું. કે હું જાઉં એમ પૂછે એનું કામ થઈ જાય. આપણે પૂછતા જ નથી, આપણે ગમે એ કરીએ છીએ આપણે. એટલે પૂછવું પડે વચન, આ કરાય એમ હા હોય તો કરાય.
પછી કૃપાળુદેવ કહે છે કે દિવસનો થોડોક કાળ એમાં આપો અને બાકીનો સમય આત્માર્થે વાપરો તો કલ્યાણનું કારણ થશે. સમડી તીર્થ, અત્યારે માર્બલમાં એનું નામ કોતરેલું છે, અસ્વાવ બોધ સમડી તીર્થ, અનુપચંદ મલુકચંદ શેઠ. એનો દેહ છૂટ્યો ને ગુણોનુવાદનો આ વચનામૃત જેવો ગ્રંથ મગન બાપાએ બતાડેલો. એટલે એમ ક્ષોપશમી હતા, આગમનો અભ્યાસ હતા, પણ માથે કોઈ ન હોય તો અભ્યાસ શું કામ આવે? ખાલી અભ્યાસથી શું થાય? હોય પૂર્વ ભણેલ ન હો પણ જીવને જાણ્યો નહીં તો બધું અજ્ઞાનના ખાતામાં આવે. થોડુંક જ જાણ્યું હોય પણ માથે હોય કો તો છૂટવામાં લેખે લાગે. ખાલી એટલું જ જાણ્યું હતું, મા ઋષ ને મા તુષ, એમાંય માસ તુષ થઈ ગયું. પણ હું જે કરું છું સાધન એ મને મારા ગુરુએ આપ્યું છે, તો કેવળ જ્ઞાન થાય. અને પોતાને મેળે બધા આગમે વાંચી લે છે ને ઘણા બધા. બ્રહ્મચર્ય લખ્યું છે મોક્ષમાળા પ્રવેશિકામાં તૃષ્ણાના ભાગ બીજામાં કે પચાસ પચાસ વર્ષથી આશ્રમમાં હોય અને ધર્મનો છાંટો ન અડ્યા હોય એવા આપણે ઘણા જોયા છે. સમજાવણ ઉપકાર શું? એટલે શાસ્ત્રની કડી છે, ઝીણાણમ કુણંતાણમ સવપી મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવ નિબંધનમ. જીનેશ્વર ભગવાનની આજ્ઞા જે ક્રિયા થાય છે એ નાનામાં નાની ક્રિયા મોક્ષનું કારણ છે. અને સુંદર લાગતી ક્રિયા, વ્યવસ્થિત ત્યાગ પણ છે, દાન ધર્મે છે, ભૂખ્યો લાંગણ કરે છે સાત સાત દિવસ, આઠ આઠ દિવસ, ત્રીસ દિવસ. એમએલની ઓળી અગિયારમી, સુંદર અપી સ્વબુદ્ધિએ સર્વ ભવ નિબંધનમ, ભવબંધનનું કારણ થશે, પુણ્ય બંધાશે, છૂટવામાં લેખે નહીં લાગે, નિર્જરામાં લેખે નહીં લાગે. જ્ઞાનીનો આશ્રિતની બધી ક્રિયાઓ સુપચકાળના ખાતામાં આવે, છૂટવામાં કામ આવે. અને જ્ઞાનીના આશ્રિત વગરની ક્રિયા દુપચકાળના ખાતામાં આવે, પુણ્ય બંધાય, દેવલોકમાં જાય. નવમાં ગ્રેવ્ય, ગ્રીવા એટલે ડોક, નવમાં ગ્રેવ્યક સુધી જાય, તેત્રીસ કરોડો કોટી સાગરોપમ, પાછો પશુ યોનિમાં આવે, રખડ્યા કરે. વીત્યો કાળ અનંત તે કર્મ શુભ અશુભ ભાવ, અશુભમાં તો શુભ બંધ્યા, તપશ્ચર્યા કરી, દેવલોકમાં ગયો, પાછા અશુભ. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. તો કેવી રીતે છેદાય? શુભ પુણ્યનું પુણ્ય બાંધતો જાય, અશુભ કાઢતો જાય, એટલે દિવસે દિવસે એને ઉપર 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 ચડાવતા જાય.
કોર્પોરેટ થવું છે? ના. એમએલએ થવું છે? ના. એમપી થવું છે? ના. વાઇસ પ્રેસિડેન્ટ? ના. ડિફેન્સ મિનિસ્ટર? ના. પ્રેસિડેન્ટ? ના. દેવ? ના. દેવોના દેવ? ના. સૌધર્મ દેવલોક? ના. મોક્ષ? હા. એને કાંઈ નથી જોતું, નથી જોતું, નથી જોતું, ટીક માર્ક કરતો જાય એટલે મોક્ષ આવે. એને બધું જ જોતું છે, એને કાંઈ નહીં મળે. એને કાંઈ નથી જોતું, એને બધું મળશે. ચાહ મીટી ચિંતા મીટી, મનવા બે પરવા, જિસકો કશું ન ચાહીએ વો શાહન કે શાહ. આપણે જોઈએ જ છે, દુઃખનું મૂળ છે આ. એ જીવ કુપદો લખ્યું છે કે આ ઈચ્છા દબે એ ઈચ્છા દુઃખ મૂળ, જબ ઈચ્છા કા નાશ તો મીટે અનાદિ ભૂલ. બીજું પછી એ જ ગાથાનો અર્થ કુપદેવ શબ્દાંતર કરી લખ્યો છે કે આ ઈચ્છત ખોવત સબે હે ઈચ્છા દુઃખ મૂળ. ઈચ્છા કરી એટલે ખોયું, મળશે નહીં. કે આ ઈચ્છત ખોવત સબે હે ઈચ્છા દુઃખ મૂળ, જબ ઈચ્છા કા નાશ તબ મીટે અનાદિ ભૂલ. ઘણી ગાથાનો કૃપાળુદેવે ડબલ ડબલ અર્થ કર્યા છે પાછા, પોતે ને પોતે કર્યા હોય એટલે તરત જ સમજાઈ જાય આપણને. બોલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.